આમોદનગર સહિત તાલુકામાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રંગે ચંગી ઉજવણી કરાય દેશભક્તિના ગીતો સાથે આમોદનગર ગુંજી ઉઠ્યું આમોદનગર સહિત તાલુકામાં આજરોજ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રંગે ઉજવણી કરવામાં આવી હતી દેશભક્તિના ગીતો સાથે આમોદનગર ગુંજી ઉઠ્યું હતું આમોદ કા ઘર સંચાલિત સ્કૂલમાં મેમ્બર્સ ઓફ ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરના એડવોકેટ મોહમ્મદ તોફીક વોરાના હાથે આનબાન શાનથી ધ્વજ ફરકાવવામાં આવેલ હતો દ્વારા પર્વ ધ્વજ ફરકાવી ઉપસ્થિત સભ્યો તેમજ શહેરીજનોએ સલામી આપેલ હતી અને સફાઈ કામદારોને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબ અધિકારી ડોક્ટર કિરણ મકવાણાના વરદસ્તે રાષ્ટ્રધ્વજ ફરકામાં આવ્યો જેમાં પેરામેડિકલ સ્ટાફ દર્દીઓ સહિત આસપાસના લોકોએ હાજરી રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી આમોદ પોલીસ મથકે એએસઆઈ શંકરભાઈ બાવજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકામાં આવ્યો હતો જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર પોલીસ જવાનોએ હાજરી રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી આ ઉપરાંત આમોદ નગરની વિવિધ શાળાઓમાં પણ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા બાપુ કરજણ સંદેશ ન્યૂઝ તેમના આમંત્રણને માન આપીને અહીંયા ધ્વજારોહણ કરવા માટે હું આવેલો અને સદર સંસ્થામાં ધ્વજારોહણ થતા અગાઉ નાના બાળક તથા બાળકીઓના પ્રોગ્રામ કરવામાં આવેલા જે પ્રોગ્રામ ખૂબ જ સારા ડિસિપ્લિનવાળા અને નાના છોકરાઓ અહીંયા ભણતા તમામ એક હજાર સિત્તેર જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે તે તમામ હાજર રહેલા અને તેમના વાલીઓ પણ આ પ્રોગ્રામમાં હાજર રહેલા અને ખૂબ જ સારી રીતે પ્રોગ્રામ થયેલો આ સંસ્થા ગુજરાત રાજ્ય વકફ વોર્ડમાં રજીસ્ટર નંબર બી આઠસો ઇઠ્યોતેર થી નોંધાયેલી છે અને આ સંસ્થા ખૂબ જ સારો વહીવટ કરે છે જે અમે અહીંયા રૂબરૂ મુલાકાતમાં આવ્યા અને આ રૂબરૂ મુલાકાત દરમિયાન અમોને શાળાના તમામ વર્ગો બતાવેલા શાળામાં જે પ્રમાણેની સિક્યોરિટી છે બાળકોની હિફાજતની અંગેની જે વ્યવસ્થા છે આ આખા ઇદારામાં લગભગ બાવનથી વધુ કેમેરા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશન થયેલા છે અને દરેક વર્ગનું નિયમિત રીતે મોનિટરિંગ કરવામાં આવે છે શ્રી દ્વારા અને સદર સંસ્થામાં સરકારશ્રીના નિયમ મુજબ ફાયર સેફ્ટીની પણ પૂરતી સુવિધા છે અને સદર સંસ્થામાં ક્વોલિફાઈડ ટીચરો છે તમામ ટીચરો સાથે પણ અમે મુલાકાત કરેલી અને આ સંસ્થા ખૂબ જ સારી રીતે સારો વહીવટ કરે છે તેવું આ સંસ્થાની વિઝિટ લેતા વખતે અમને ધ્યાનમાં આવેલું અને આ સંસ્થા ના બાળકો ભવિષ્યમાં વધુને વધુ પ્રગતિ કરે તેવી અમારી દુઆ છે અને સારામાં સારો આ પ્રોગ્રામ થયો એ બદલ હું મોલાણા બશીર સાહેબ અને ઇબ્રાહીમ સાહેબનો ખુશુશી આભાર વ્યક્ત કરું છું